તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ સરસ્વતી શિશુ મંદિરમાં શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે મનોવૈજ્ઞાનિક સંબંધ વિષય પર મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર ડૉક્ટર ધારા આર દોશી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને અનુભવાતી વિવિધ માનસિક સમસ્યાઓ તથા શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના સંબંધને કેવી રીતે વધુ મજબૂત બનાવી શકાય તેના વિશે મનોવૈજ્ઞાનિક સલાહ આપી હતી. સાથે જ શિક્ષકો પોતાના વ્યાવસાયિક જીવનમાં આવતી સમસ્યાઓનો ઉકેલ કઈ રીતે મેળવી શકે તે અંગે મહત્ત્વપૂર્ણ માર્ગદર્શન પણ આપ્યું હતું. વ્યાખ્યાન દરમિયાન પ્રેક્ટિકલ સ્વરૂપે રિલેક્સેશન થેરાપી કરાવવામાં આવી હતી, જેના દ્વારા તણાવને દૂર કરી માનસિક શાંતિ મેળવવાના ઉપાયો સૂચવવામાં આવ્યા હતા. આ માર્ગદર્શનથી શિક્ષકોને પોતાના વ્યક્તિત્વ વિકાસની સાથે સાથે વિદ્યાર્થીઓ સાથેના સંબંધોને મજબૂત બનાવવા માટેની પ્રેરણા મળી હતી.